આગળ વાત કરીશું સાબરકાંઠાની, તો સાબરકાંઠાના હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓના ત્રાસથી સ્થાનિકો ભારે પરેશાન થઈ ચૂક્યા છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા રખડતા પશુઓ મામલે હજી સુધી કોઈ ચોક્કસ નિર્ણય લેવાઈ શક્યો નથી, ત્યારે આખલાઓ દ્વારા બે મહિલાઓ ઉપર અચાનક જ હુમલો કરતા બે પૈકી એક મહિલાને હાથ ઉપર ગંભીર ઇજાઓ પહોંચી છે. જોકે દેરાણી જેઠાણી એક સાથે પોતાના ઘરે આવી રહ્યા હતા, જે દરમિયાન અચાનક જ રખડતા આખલાઓએ પાછળથી હુમલો કરતા જેઠાણીને બચાવવા જતા દેરાણીને સાથે ફ્રેક્ચર થવાની સાથોસાથ ગંભીર ઈજાઓ પહોંચી છે, જેના પગલે હાલમાં ગંભીર રીતે ઘાયલ થયેલી યુવતી પાલિકા સામે આ મામલે ચોક્કસ કામગીરી કરવાની રજૂઆત કરી વહીવટીતંત્ર સામે ભારે વિરોધ દર્શાવ્યો છે.
ચોવીસે સાહેબ અરજી કરી હતી. આ રીતે આખલાએ છે ને, બે આખલા લડતા લડતા આવ્યા હતા અને ચારથી પાંચ સાધનોનું નુકસાન કર્યું હતું. એમાં બે ગાડીઓને તો બહુ મોટા ભાઈ નુકસાન, મારી ગાડીને પંદર હજાર રૂપિયા નુકસાન થયું હતું એક્ટિવામાં, બરોબર. હજી તો મહિનો નહીં થયો, કાલે પાછા સાહેબ બે આખલા પાછા લડતા લડતા ઘર આગળ આવી. અમારા મારી વાઈફને અને ભાઈની વાઈફને, અમારા ભાઈની વાઈફને તો ખૂણીએ બહુ ફ્રેક્ચર થયું છે અત્યારે, અને રાજુ નાયકને ત્યાં ટ્રીટમેન્ટ સારવાર લીધી અને ઓપરેશન કરાવવાનું કીધું છે સાહેબ. હવે એના નાની બેબી છે, નૂતનમાં ભણે છે વિસનગર, સવારે સાત વાગે ઉઠી અને પછી જમણો હાથ છે સાહેબ. સવારે રોટલી બોટલી કોણ બનાવે છે સાહેબ? એ અત્યારે ખવડાવવાનો પ્રશ્ન રહી ગયો છે. અને આ તો ત્રણ ત્રણ મહિના ત્રણ મહિનાનું કીધું છે સાહેબ. ત્રણ મહિનામાં થાય તો ઠીક, નહીં તો ઓપરેશન કરાવવું પડશે સાહેબ.
તો મારા જેઠાણી જોરથી પડી ગયા, તો એમને એમના પાછળ ગાય આવી શિંગડા મારવા. હું એમને બચાવવા ગઈ તો એ મને બી લપેટામાં લીધેલી. એમને તો બિચારાને વાગી ખરી, પણ મારે વધારે વાગી. આ ગાયનું તમે કંઈક કરો, નહીં તો બિચારા કોઈ બીજા મરી જશે. આ તો નાના માણસો પણ સ્કૂલના કેટલા છોકરાઓ હતા, એમને બચાવવાના લીધે.